એક જણાએ કીધું કે રાજવાડામાં જાઓ તમે તો રાજાને ગમે, પાસવાનને ન ગમે, પ્રધાનને ન ગમે, થાકી ગયા સાહેબ. હવે સાંભળજો, એક રજવાડાની માલિપા ઘોડી લઈને ગયા અને સવારની દરબારી સભા ભરાણી, નક્કી થયો ભાવ એટલા 3.5, 4, 4.5, 5, 8, 999. દિયાથમાં સુધીમાં સાહેબ 999 વાત અટકી ગઈ અને દી આથમી ગયો ત્યાં સુધીની શરત હતી. પછી કીધું હવે 1 રૂપિયો છે ને, તો હા હવે 1 રૂપિયામાં હારીથી થોડી થોડા છોડીને વયા જાય, ભલા મને જવા દો ને, હવાર શરૂ કરશું આપણે. એ સભા બરખાસ્ત થઈ ગઈ. રાજા રજવાડામાં ગયા, અમીર ઉમરાવ એને ઘેરે ગયા, કવિ ઉતારે ગયા. પણ બન્યું એવું મિત્રો, અડધી રાતને ટાણે કે ઝેરી જંતુ કરડ્યું ઘોડીને, જનાવર, ઘોડી મરી ગઈ છે. 999 વાત અટકી હતી, ઘોડી મરી ગઈ, મરી ગઈ. હવારમાં રાજાને કોઈક માણસે કીધું, બાપુ ઘોડી મરી ગઈ કવિની. કે હોય નહીં? તો હા હા, આજ અડધી રાતે ગમે કે ઝેરી જનાવર કરડ્યું, મરી ગઈ. ઓ કવિરાજને જઈને કીધું કે તમારી ઘોડી મરી ગઈ. પણ સાહેબ 20 વર્ષનો દીકરો મરી ગયો હોય ને, જે બાપ રોતો આવે માથે ફાળિયું ઓઢીને, એમ કવિ રોતો રોતો ગયો સાહેબ. છાનો નોરીએ કેમ એ બધાય છાના રાખે. કવિરાજ તમને એના કરતા અનેક ઘોડા તમે આપશું, તમે છાના રહ્યો નહીં. છાનો દરબાર ખુદ ઊભા થયા અને એટલું કીધું કે હું મારી ઘોડામાંથી તમે ગયો એ ઘોડી તમને આપું અને તમે છાના રહ્યો. અને ત્યારે સાહેબ કવિ ઊંચું ફાલિયું કરીને એટલું કીધું, દરબાર ઘોડી મરી ગઈ એનું રોવું નથી આવતું મને, પણ મને રોવું એટલા માટે આવે છે કે તે 1 રૂપિયાનો ફેર ભાંગે એવો માણા રાખ્યો નથી તારા રાજની માલિક પાસે. હે, 1 રૂપિયાનો ફેર ભાંગે એવો માણસ જસુભાઈ બારડ હતો આપણા સામે. ભાઈ જવા દ્યો ને, એક હાથ 1 રૂપિયા, 1 રૂપિયાનો ફેર. એ આપણે હજી ગામડામાં કહેવાય છે કે ભાઈ એ ફલાણા ભાઈ તો રૂપિયાનો ફેર ભાંગે એવો હતો. 1 રૂપિયાનો ફેર ભાંગે એવો તારા રાજમાં નથી, તારું રાજનું લાંબુ નહીં હાલે. એમ આ પરિવારના સભ્યો સમાજના એક એક રૂપિયાના ફેર ભાંગે એવા હતા. એની સાહેબ મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, જીગરથી જામ એનો જીરવાય તો ઘણું છે. અને લવલેશ કવિ કે મોતનો ડર મુજને નહીં સાવજ સતાવે, પણ ક્યાંક મહેફિલમાં ખોટી ખોટ મારી વર્તાય તો ઘણું છે. વધુ નથી અબલખો બાકી હવે જીવનમાં, ઇજ્જતનું કફન ઓઢીને મરાય તો ઘણું છે. સાહેબ બહુ મોટી વાત છે. મીઠપવાલા માનવી આ જગત છોડીને જાહે, પછી કાગા એની કાણી તો ઘર ઘર મનાહે. સાહેબ, બહુ મોટી વાત છે. રેકોર્ડિંગની, જો રેકોર્ડિંગની વાત કરતો, જો આ ઉંમરમાં ભૂલાઈ જાય ભાઈ. અટાણે મને આ ઉંમરથી ને હવે ભૂલવાનું આવ્યું સાહેબ, રામ સાહેબ ભૂલવાનું આવ્યું. હા, અમારે ભોજા બાપા હતા ને, સવારમાં ઉઠ્યા તેનું નામ ભૂલી ગયા એ. અને એમ થયું હવે મને કોક પૂછે કે તારું નામ હું, તો હું કે બી તારા વાયમાં પડવા જતા હતા, હવે જીવાય મરી જાઉં જોઈએ. એ વાયમાં પડવા જતા હતા, ગામના પાદરમાં કોક મજૂર મળ્યો. એણે કીધું ભોજા બાપા અટાણમાં ક્યાં ઉપડ્યા? કે ધન છે ધના તને, તે મારું નામ યાદ કરી દીધું, હું તો વાયમાં આગળ ડફક દઈને પડવાનો હતો. એમ ભૂલાઈ જાય ભાઈ, ભૂલાઈ જાય. રેકોર્ડિંગમાં કે 5 મિનિટ રહેશે અને પછી હું આમ કરું એટલે વાર્તા પૂરી કરી. એમાં કાનજીભાઈ ધગી ગયા હશે. તો એટલે 15 મિનિટની 5 મિનિટ એટલે આમ કરે આમ કરે આમ કરે આમ કરે આમ, તોય કાંઈ કાનજીભાઈ વાર્તા બંધ ન કરે સાહેબ. નજીક આવ્યો, આમ આમ મીંડ્યો કરવા, આમ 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 નાની. એમાં કાનજીભાઈ નજર પડી ગઈ, કુંડાળા કાઢમાં, એ કુંડાળા કાઢમાં હખે વાર્તા કરવા દે. ઓહો, અદ્ભુત લેખો હતો લક્ષ્મણભાઈ. શરદ પૂનમને દર શરદ પૂનમે ડેમમાં, વિનિંગડન ડેમમાં નથુભાઈ એના પ્રોગ્રામ રહેતા, અમે બધા સાંભળવા જતા સાહેબ. આવો સમર્થ વાર્તાકાર, કસ્તુરી મૃગની વાર્તા કરે, જંતર વગાડે તો તમને સામે રાજપૂતાણી બેઠેલી દેખાય, સિતાર વગાડતો દેખાય, આમાં હરણ બેઠેલું તમને જોવા મળે, ચિત્રો ઊભા કરે. અને પહેલાં તો અટાણે તો વિડીયોનો જમાનો, વિજ્ઞાનનો જમાનો, પહેલાં ક્યાં હતું? હારા માણાના ફળિયામાં ચારણ કે બારોટ વાર્તા કરે એટલે આખી ગીર ઊભી કરતા સાહેબ. અટાણે તો તમારે ડિસ્કવરી ચેનલ લ્યો એટલે આખી દુનિયાની જંગલ તમને દુનિયાનું જંગલ દેખાય. પણ ઓલો તો બેઠો બેઠો ઘે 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 કરતો હાવજ આવે અને એ ગાંડી ગીરની માલિપા નીકળે, તમને ગીર દેખાય, હાવજ દેખાય, ચિત્રો ઊભા કરે સાહેબ. એવી અદ્ભુત હતું, એવું અદ્ભુત હતું. એવા કાનજીભાઈ દિલ્હી લઈ ગયા, રતુભાઈ અદાણી અને દિલ્હી લઈ ગયા. દિવાળીબેન, લાખાભાઈ એ બધા દિલ્હી ગયેલા છે. ઇન્દિરાબેનનું રાજ હતું ત્યારે. અને એમાં નાનજીભાઈ મિસ્ત્રી હતા. વચ્ચે વાત કરી દઉં, નાનજીભાઈ મિસ્ત્રી હતા ને, એને જોઈને ગુજરાતીઓ બહુ ટીકા મીંડા કરવા, કાંઈ વિશ્વનો વાયોલિન વાદક આવ્યો છે, સાગરદાન નામ હું એનું, યહૂદી મેન્યુન, વિશ્વનો વાયોલિન વાદક, અને તમે આ સુરદાસજીને આ સૌરાષ્ટ્રમાંથી ઢળડીને અહીં લઈ આવ્યા. લાખાભાઈ કે પણ એને વગાડવા તો દ્યો તમે ભલા મને, અટાણે આમ આમ ક્યાં મીંડા કરવા? અને સાહેબ, અને આમ પ્રોગ્રામ ગોઠવાનો, અને દિવાળી બેનનો વારો આવ્યો સાહેબ. એ જી લક્ષ્મણ ઘડીક તો ઉભા રહ્યો મારા ઘોડલાની વાઘુ તમે જાલો રે. અને વાયોલિન છેડ્યું તો યહૂદી મેન્યુન જ્યાં ઊભો તો ત્યાંથી ઊભો થયો અને નાનજીભાઈના પગે હાથ દઈને કીધું, આ વગાડે હું ન વગાડી શકું સાહેબ, આ વગાડે નહીં, એ મારાથી ન વાગે, કારણ કે માટીના સૂર છે સાહેબ, માટીના સૂર. હે. અને બીજે દી રાષ્ટ્રપતિ આવવાના હતા એટલે કાનજીભાઈને કીધું રતુભાઈ કે રોકાઈ જાઓ, તો કે ના, મારે તો બરડામાં મેરને નામ માંડવા જાઉં, વહીવંચા બારોટ હતા ને, રામ માંડવા જાઉં, નામ માંડવા જાઉં. અરે પણ કે આપણા પ્રોગ્રામમાં રાષ્ટ્રપતિ કાલ આવે તો કે બરડાનો મેર મારો રાષ્ટ્રપતિ છે સાહેબ, આનું તમે હું ઋણ ચૂકવી શકો સાહેબ? હે, આવો અદ્ભુત માણસ હો. અને એને અમે બધા એકવાર પ્લેનમાં ગયા, પ્લેનમાં પહેલી વાર બેઠા હતા નાનજીભાઈ પહેલી વાર, ભાઈ કાનજીભાઈ પહેલી વાર બેઠા, મારા નામે ભૂલાઈ જાય છે, નાનજીભાઈનું કાનજીભાઈ, કાનજીભાઈનું નાનજીભાઈ. તમે હમું નમું કરી લીજો હવે મારી ઉંમર હામું જોઈ. આપણે આનંદ જ કરવો બાદરપલ્લે આંગળી પછી ક્યાં વાત રહી સાહેબ. હે, એમાં કાનજીભાઈ પહેલી વાર બેઠા એટલે એને એમ કે આમાં શેને અડાય નહીં, એમ અડીએ તો હેઠું પડે આમ. એટલે માયરામાં વરરાજો બેઠો એમાં આમ કડક બેઠેલા આમ. લાખાભાઈ કે કાનજીભાઈ થોડાક મોકરા તો પડો જ નહીં, હા હદડબમ કામ નહીં, આમાં અડાય નહીં છે નહીં, અડીએ તો હેઠું પડે. એમ એમાં આમ લાકડાનું છે જ પડી જાય હેઠું. એમાં ઓલી એર હોસ્ટેસ આવી બિસ્કીટ ને લઈને બધું, તો કે ગગી મારે તો ઉપવાસ છે, હું તો માનતા પૂરી કરીને પછી ખાય. હવે ગગીમાં નો સમજે ઈ. અને પછી સાહેબ મુંબઈ ગયા ને ભાઈદાસ હોલમાં એને વાર્તા માંડી, હે પણ 15 મિનિટ તો આ પ્લેનની જ વાર્તા કર્યો. વિજ્ઞાને કેવો વિકાસ કર્યો છે, ઓહો, 11 વાગે રાજકોટ અને 12 વાગે મુંબઈ, એ જાણે આકાશની મગરવ્યાણી, લાલ લીલા પીળા બસોલિયા મીડા જન્મવા. ઓહો, અદ્ભુત વાર્તાકાર સાહેબ, અદ્ભુત વાર્તાકાર. બરડામાં ગયા ને ગામડે, અમે પ્રાણભાઈ દિવાળીબેન વગર માઇકે પ્રોગ્રામ કર્યા છો, વગર માઇકે ખરેખર. અને આખું ગામ બેઠું હોય અને અમે વાર્તાઓ, હું વાર્તા કરું, પ્રાણભાઈ ભજન ગાય, દિવાળીબેન લોકગીત ગાય, આખું ગામ સાંભળે સાહેબ, શાંતિથી સાંભળે. કારણ કે અંદર તેદી માણસ અંદરથી શાંત હતું. આવો અટાણે તો માથે ભૂંગળું હોય ને તોય એમ કે વધારો વધારો, કેટલું વધારું, તારે જ્યાં અંદરની દુનિયા બગડી ગઈ ને અમે શું કરીએ? ખરેખર અંદરનો અસંત માણસ થઈ ગયો. તેથી તો આ બાદલપરમાં કોઈ ગઢવી દુવાસન ગાતો હોય તો બાજુના ગામમાં થઈ કાજલીમાં સંભળાય સાહેબ, વગર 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 માઇકે, હા વગર માઇકે અમે પ્રોગ્રામ બધા. એમાં કાનજીભાઈ એ વખતના તેથી ચોરે ગાડલું પાથરે ગામ સામું બેઠેલું અને એમાં સાંભળજો ની કોઠા આવું કે કઈ વાર્તા કરું, તો કે રાનવગણની કરું, તો કે નહીં એ બહુ સાંભળી, તો ગ્રામ માંડલિકની કરું, તો કે એ બહુ ગામ કે સાંભળી, કે તો પણ શેર સગાળસાની કરું વાર્તા, તો કે એ બહુ સાંભળી ગામ કે, તો હરિશ્ચંદ્ર તારામતીની વાર્તા બોલું, તો કે એ બહુ સાંભળી, તો કે આ મોઢે નથી સાંભળી ને, એમ તમે બીજે મોઢે સાંભળી છે પણ આ મોઢે નથી સાંભળી ને. એમ દરેક કલાકારોને પોતાની આગવી હોય છે. હે ઝવેરચંદ મેઘાણીને કોઈ પ્રશ્ન કર્યો તો પ્રશ્ન અમને ઘણા કરે. ઘડીક હું આપ ડાયરાને બધાને આનંદ કરાવું. અમે અહીં સ્ટેજમાંથી ઉતરીએ એટલે ઘણા અમને એમ કે આમને નામ ગાયું હોત તો સારું હતું, નામને નામ બોલ્યા હોત તો સારું હતું, પણ એ તો અહીં માસડે સડો જ ખબર પડે. આ ધારીએ એટલું હેલું નથી, કાનની બુટીયું લાલ થઈ જાય છે. હા, ગામના શિક્ષકની બદલીનો વિદાય સમારંભ હતો અને સરપંચને ઊભા કર્યા બોલવા કે બે શબ્દ બોલો સાહેબે ઘણા વર્ષ નોકરી કરી. તો સરપંચ ઊભા થયા, માસ્તર સાહેબ બહુ સારા પ્રકારના હતા, પ્રકાર કહેવાય એને. માસ્તર સાહેબ બહુ સારા પ્રકારના હતા, વિદ્યાર્થી ભણવા જતા કે ન જતા તો હાજરી પૂરી દેતા હતા. હવે એની બદલી થઈ ગઈ, આપણા હાથની વાત નથી, ભગવાન એના આત્માને શાંતિ આપે. હેઠો બે, હેઠો બે, બહુ બહુ અઘરું છે. સલાહ બહુ હેલી છે સાહેબ, સલાહ હેલી છે. ઘણા એની આમની નામ કરતો. મને જુનાગઢમાં મેં એક જણાને કીધું, મેં કીધું મને એસિડિટી બહુ થઈ, મને કે મેં કીધું છાતીમાં બળે છે બહુ, મને કે એનીથી તો મચ્છર મરી જાય, પણ મેં કીધું ડીડીટી.
આ એસિડિટી છે, નોખા પાડ નોખા પાડ ભડના દીકરા, ઓમાં મચ્છર મરે આમાં આપણે મરીએ એમ મન કે તો હશે હો. શું કરો, સલાહ દેવી એને શું છે? એક જણે એક જણાને એટલું કીધું કે અમારા ઘરમાં ઉંદેડા બહુ થયા. ઓલો કે હરફ રાખો, હરફ એક એમ હરફ રાખીને હું અમારે બસ સ્ટેન્ડ હોવા જાઉં. આવી સલાહ તો દેમાં, આવી તો સલાહ દેમાં. એક જણાને આંખે આંજણી થયેલી, આંજણી. એમાં એક જણો ખબર કાઢવા આવ્યો કે હું થયું આંખે ટેરા જેવું? આ ગામડાની ભાષા છે એકદમ અસલ. હું થયું આંખે ટેરા જેવું? કે આંધણીથી હું સોંપડું લીલું લીલું? કે લીમડાના પાંદડા કોણ કહી ગયું? કે ભાઈ ભીખુદાન આવ્યા કહી ગયા, એને હું ખબર પડે, ન્યા થોડા રાગડા તાણવા છે, આ તો આંખનું કામ છે, કોક આંટી દેહે. લીમડાના પાંદડાની ખાખરાના લગાડો. બીજે દી બિચારે ખાખરાના ઘહીન વાટીને થેપલી મારી ન્યા વળી કોક આવ્યું, હું થયું આંખે ટેરા જેવું, આંધણી હું સોપડું લીલું લીલું, ખાખરાના પાંદડા કોણ કહી ગયું? કે ભાઈ આ સાગરદાન હતા, તબલા વગાડે છે ભેરા. એને કીધું, એને ન્યા હું ખબર પડી, ન્યા તું ઢીબા ઢીંગ ઢીબા ઢીંગ કરવું, ન્યા આંખના કામ છે, હાટી દેહે કો. કે તો શું કરવું? એના મૂળિયા લગાડો. તે બિચારો આમ દવા બદલાવ્યા કર્યો તો આંખ વેગી આંધળી રહી. બોલો, મુદો વયો ગયો, મુદો, એ મુદો વયો ગયો. કાનજી બુટા હારીમાં આવ્યા મને હો. કાનજીભાઈ એવી વાર્તા કરતા. કાનજીભાઈમાં કોઠા હુજ બહુ હતી હો. કાનજીભાઈ ભગાભાઈ મકાન બનાવ્યું ને પછી નટુભાઈ જોશી મારા બે ત્રણ મિત્રો મકાન જોવા ગયા. જોઈને કોઠા હુજ જુઓ, મકાન જોઈને કે કાનજીભાઈ મકાન બહુ સારું છે, પણ આમાં શું છે, થોડું નાનું પડે. બાપા નો નાનું પડે, આમાં આપણે ક્યાં માલ ઢોર ભેહું કે દુધાણા છે કાંઈ, આમ કાંઈ નાનું નાનું કુટુંબ છે ને આમાં શું નાનું પડે? કે એમ ન હોય કાનજીભાઈ, મહેમાન આવે તે હાંકડ પડે. તો જો જે માણસ છે ને એની પાસે રોકાવાનો ટાઈમ નથી, અને રોકાવાનો ટાઈમ છે એ માણા નથી. આમાં ક્યાં હાંકડ પડે લ્યો કયો ભરતભાઈ, આમાં કાંઈ હાંકડ પડે નહીં.
રેકોર્ડિંગ વાર્તા 15 મિનિટની રેકોર્ડિંગ કરવાની હતી સાહેબ. આમ કેમેરામેન ઊભા છે ને ભાઈ, એમ કેમેરામેન આવીને કહી ગયા કાનજીભાઈને કે જો 15 મિનિટની વાર્તા કરવાની છે તમારે, પણ હું 15 મિનિટમાં 5 મિનિટ રહે ને તે આમ કરીશ, પછી આમ કરી એટલે 4 મિનિટ, પછી આમ કરી એટલે 3 મિનિટ, પછી આમ કરી 2, પછી 1 ને પછી આમ કરું ને એટલે તમે વાર્તા પૂરી કરી નાખજો. અને કાનજીભાઈ ધગી ગયા હો. મેલી મેલા ભોગવે મેલી મેલા ખાય, જેને મેલડી એના દાળી દર બધા જાય. એ વાત આમ સિતાર વગાડે, આવું સિતાર વગાડતા જીથરો બાબોન હકાભાન, ઓલું કયો હકો બાબો, હા ઓલું ભેરવ જબ કોણે કરતો હકા બાબાઈ ગજબ ભાઈ હો. વિધેલા વિદાય અણવિધા વનમાં ફરે, તારું જંતર વગાડ મારા જીવતા હાથ મોઠ રે. ક્યાં વાત, વાત દોસ્ત, અદ્ભુત વાર્તાકાર સાહેબો, અદ્ભુત વાર્તાકાર. ઓહો, એની શું વાત કરવી? હે, શું વાત કરતા હતા આપણે? એની જ વાત કરતા હતા ને? એની મને વાત કરવાની કીધી એટલે હું થોડીક લંબાવું. એ.